હિંમતનગર શહેરના ટાવર ચોક ખાતે કોંગ્રેસ સમિતિ દ્વારા કૃષિ વિરોધી કાયદો અને બિલનો ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો, જેમાં કૃષિ બિલના દહનનો કાર્યક્રમ યોજવામાં આવનાર હતો. ત્યારે હિંમતનગર બી ડિવિઝન પોલીસ દ્વારા વિરોધ કરવા જતા પચાસથી વધુ કાર્યકરોની અટકાયત કરી લેવામાં આવી હતી. પોલીસે કૃષિ બિલના કાગળ પણ કબજે કર્યા હતા અને દહન કાર્યક્રમ પણ મોકૂફ રાખ્યો હતો. જિલ્લા પ્રમુખશ્રીએ આક્ષેપ કર્યો હતો કે જ્યારે કોઈ વિરોધ કરવા જાય છે ત્યારે સરકાર પોલીસને આગળ કરી દે છે.
ખેડૂત વિરોધી ये સરકાર.
આજે જે કિસાન વિરોધી ત્રણ કાયદા સંસદમાં પસાર કરવામાં આવ્યા છે, એની વિરુદ્ધ કોંગ્રેસ પાર્ટી દ્વારા આપેલા આદેશ મુજબ આ ત્રણ બિલોની હોળી કરવામાં આવી અને ખેડૂતો જે છેલ્લા ત્રીસ દિવસથી દિલ્હીમાં સં ઉપવાસ પર બેઠા છે અને સરકાર એમની સાથે યોગ્ય મંત્રણા નથી કરતી કે એમની કોઈ વિનંતી સ્વીકારવા તૈયાર નથી, એમના સમર્થનમાં આ કાર્યક્રમ કરવામાં આવ્યો. સરકાર પોતાના અહંકારી સ્વભાવના કારણે નામદાર સુપ્રીમ કોર્ટે પણ જ્યારે સરકારને એવું સૂચન કર્યું કે ભાઈ, બંને પક્ષોએ એક કમિટી બનાવી અને કમિટીની રચના કરી અને આ બિલ ત્યાં સુધી સ્થગિત કરવામાં આવે અને નવેસરથી એમાં વિચારણા કરવામાં આવે, પરંતુ અત્યારે નરેન્દ્રભાઈ રાવણ જેવા અહંકારમાં એ વાત પણ સ્વીકારવા તૈયાર નથી. પોલીસને આગળ કરી અને અમારી સૌની પચાસેક આગેવાનોની હિંમતનગર ખાતે અટકાયત કરી છે, જેને સખત શબ્દોમાં અમે વખોડી કાઢીએ.